નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર દસ ખનિજ અને ઉર્જા સંસાધન પાઠના સંપૂર્ણ મિત્રો નવી સ્વાધ્યાય પોથીના ભાગ નંબર ત્રણની અંદર સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, પેલો પ્રશ્ન છે, સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયું વાક્ય અધાતુમય ખનિજોને લાગુ પડતું નથી? તો પ્રહાર કરવાથી તૂટતા નથી, એટલે કે સી. અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજો કયા નામે ઓળખાય છે? તો અયસ્ક, એટલે કે બી. નંબર ત્રણ, નીચેનામાંથી કયું અધાતુમય ખનિજ નથી? તો જસત. બહોળા વેપારિક મહત્વના લીધે ખનિજ તેલનો કયું ઉપનામ આપવામાં આવ્યું છે? તો કાળું સોનું. નીચેનામાંથી કયો દેશ ખનિજ તેલનો મુખ્ય ઉત્પાદક દેશ નથી? તો ઓસ્ટ્રેલિયા. સીએએસી નું પૂરું નામ શું છે? તો Commission for Additional Sources of Energy. Number સાત, પેટ્રોલિયમ નિક્ષેપોની સાથે મળી આવતા પરંપરાગત ઉર્જા સ્ત્રોત કયા છે? તો કુદરતી વાયુ. ગુજરાતના લાંબા ગામ અને માંડવીનો સમુદ્ર કિનારો શાના માટે જાણીતો છે? તો વિન્ડ ફાર્મ માટે, એટલે કે ડી. કયા ઈંધણની ઈંધણથી મોટા પ્રમાણમાં નીંદણ મુક્ત જૈવિક ખાતર પ્રાપ્ત થાય છે? તો બાયોગેસ. ભૂતાપીય ઉર્જા કોને સંલગ્ન છે? તો વરાળ. લિગ્નાઇટ કોલસો મળી આવતો મિત્રો જે જોડ છે તે જોડ બનાવીએ તો સુરત, એમાં આવશે નંબર ત્રણ તડકેશ્વર, ભરૂચ બીમાં આવશે પેલું રાજપારડી, નંબર ત્રણ ભાવનગરની અંદર આવશે થોરડી અને કચ્છ, કચ્છની અંદર આવશે નંબર બે પાંધરો, એટલે કે બે નંબરનું જે છે તે ઓપ્શન મિત્રો સાચું છે. ખનિજ તેલ અને તેના પ્રાપ્તિ સ્થાનો સંદર્ભે નીચેનામાંથી કયું વિધાન લાગુ પડતું નથી? તો કૃષ્ણ અને નર્મદા નદીઓના મુખ ત્રિકોણ પ્રદેશમાં ખનિજ તેલનો ઉત્પાદક ક્ષેત્ર છે, તે ખોટું છે, ડી. રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ માટે નીચેનામાંથી કયું વાક્ય બંધ બેસતું નથી? તો કુદરતી વાયુના મુખ્ય ઉત્પાદક દેશો, એ ખોટું છે. પૃથ્વીની ઊંડાઈ અને તાપમાન સંબંધે નીચેનામાંથી કયું વાક્ય સાચું છે? તો ઊંડાઈ વધવાની સાથે તાપમાનમાં વધારો થાય છે. ખરા ખોટાની વાત કરીએ તો પેલું છે, સંસાધનોના નિર્માણના આધારે તેના મુખ્ય બે પ્રકાર પાડવામાં આવે છે, તો સાચું છે. તાપ વિદ્યુતના ઉત્પાદનમાં કોલસો ખનિજ વપરાય છે, તો સાચું. ચિનાઈ માટીની જે બનાવટો છે તેની અંદર ચૂનાનો પથ્થર વપરાય છે, તો ખોટું. વાર્નિશ અને છાપકામના ઉદ્યોગમાં ફ્લોસ્પાર ખનિજનો ઉપયોગ થાય છે, તો ખોટું. ખાંડ શુદ્ધિકરણ જેવા ઉદ્યોગમાં જસતનો ઉપયોગ થાય છે, તો ખોટું. વીજળીના તાર, સ્ફોટક પદાર્થ, રંગીન કાચ વગેરે ઉદ્યોગની અંદર બોક્સાઇટનો ઉપયોગ થાય છે, તો ખોટું. ખાલી જગ્યા પૂરું. પૃથ્વીના આંતરિક ક્ષેત્રમાં અશુદ્ધ સ્વરૂપે રહેલા ખનિજને અયસ્ક કહે છે. ખનિજો રાષ્ટ્રીય અર્થતંત્રની ધોરી નસ છે. ચૂનાનો પથ્થર અધાતુમય ખનિજનું ઉદાહરણ છે. ખનિજ તેલ બહોળા વેપારિક મહત્વના લીધે કાળું સોનું કહેવામાં આવે છે. કોલસામાંથી મેળવેલી વીજળીને તાપ વિદ્યુત કહે છે. ઘરેલા ઉપયોગમાં વપરાતો મુખ્ય બળતણ જે છે તે મિત્રો એલપીજી છે. સૂર્યમાંથી મળેલી ઉર્જાને સૌર ઉર્જા કહે છે. પાટણ જિલ્લાના અંદર આવેલું મિત્રો ચારણકા ગામે ગુજરાતનો સૌથી મોટો સોલાર પાર્ક જે છે તે બનાવવામાં આવેલો છે. પહેલાના સમયની અંદર અનાજ દળવાની ઘંટીઓ પવનચક્કીનો જે છે એ ઘંટીની અંદર પવનચક્કીનો ઉપયોગ થઈ રહ્યો હતો. પવનચક્કીના સમૂહને વિન્ડ ફાર્મ કહેવામાં આવે છે. નંબર અગિયાર, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ યુએસએમાં આવેલો છે, એટલે કે અમેરિકામાં. ભારતનું ઉત્તર પ્રદેશ રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં પ્રથમ સ્થાન ધરાવે છે. પ્રશ્ન ચાર અ એક બે વાક્યની અંદર તમારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ખનિજોના શાના શાના આધારે ઓળખી શકાય છે? તો ખનિજોને સંરચનાના આધારે ઓળખી શકાય છે. ઉર્જા સંશોધન સંસાધનો જે છે તે મિત્રો સંશોધનને કયા બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે? તો ઉર્જા સંસાધનને પરંપરાગત અને બિન પરંપરાગત એમ બે વિભાગની અંદર વર્ગીકૃત કરવામાં આવે છે. કયા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી કયા કયા ઉત્પાદનો જે છે તે મેળવવામાં આવે છે? તો મિત્રો કાચા ખનિજ તેલમાંથી પ્રક્રિયા કરી પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, મીણ, પ્લાસ્ટિક, ઈંધણ તેલ જેવા ઉત્પાદનો જે છે તે મેળવવામાં આવે છે. વિશ્વમાં કોલસાના ઉત્પાદક દેશો કયા કયા છે? વિશ્વની અંદર ચીન, યુએસએ, જર્મની, રશિયા, દક્ષિણ આફ્રિકા અને ફ્રાન્સ વિશ્વના અગ્રણી એટલે કે મુખ્ય કોલસા ઉત્પાદક દેશો છે. એશિયાની સૌથી મોટી સૌર ઉર્જા યોજના ક્યાં આવેલી છે? તો મધ્યપ્રદેશના રેવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો ગેડાનું પૂરું નામ જણાવો. તો ગુજરાત એનર્જી ડેવલપમેન્ટ એજન્સી. સૌર ઉર્જાનો મુખ્ય ઉપયોગ શું છે? તો સૌર ઉર્જાનો ઉપયોગ છે સૌર water heater, solar cooker, solar dryers તેમજ જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ અને ટ્રાફિક સંકેતોના પ્રકાશિત કરવા માટે. પવન ઉર્જા ઉત્પાદન કરનારા અગ્રગણ્ય દેશો કયા છે? તો Germany, U S A, Denmark, Spain, Bharat વગેરે પવન ઉર્જાના મુખ્ય ઉત્પાદન અને મિત્રો વાપરનારા દેશો છે. ભારતની અંદર ભૂતાપીય ઉર્જાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે? તો હિમાચલ પ્રદેશના મણિકરણ અને લદ્દાખની અંદર ફુગાધારી ખાતે આવેલો છે. ગુજરાતની અંદર ગરમ પાણીના ઝરા ધરાવતા સ્થળોના નામ તો લસુંદરા, ઉનાઈ, ટુવા અને તુલસીશ્યામ ખાતે ગરમ પાણીના ઝરા આવેલા છે.
ભરતી ઉર્જા કેવી રીતે મેળવવામાં આવે છે? તો ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગની અંદર બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે પણ તેનો ઉપયોગ જે છે તે થાય છે. ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ ક્યાં કાર્યરત છે? તો ગુજરાતનો સૌથી મોટો બાયોગેસ પ્લાન્ટ બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં કાર્યરત છે. મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ કયો છે? તો મેંગેનીઝનો મુખ્ય ઉપયોગ લોખંડમાંથી પોલાદ બનાવવા માટે થાય છે. રંગીન કાચ બનાવવા માટે કયા ખનિજોનો ઉપયોગ થાય છે? તો રંગીન કાચ બનાવવા માટે ત્રાંબાનો ઉપયોગ થાય છે. ચૂનાના પથ્થરનો ઉપયોગ મુખ્યત્વે કયા કયા ઉદ્યોગોની અંદર થાય છે? તો ચૂનાના પથ્થરનો ઉપયોગ સિમેન્ટ, લોખંડ, પોલાદ, સોડા એશ, સાબુ, કાગળ, રંગ, ખાંડ વગેરે જેવા શુદ્ધિકરણની અંદર ઉપયોગ થાય છે. શબ્દની મિત્રો સમજૂતી આપવાની છે. ખનિજ એટલે શું? વ્યાખ્યા લખો. તો પૃથ્વીના ખડકોમાં જૈવિક અને અજૈવિક પદાર્થો પૃથ્વીની આંતરિક ગરમી અને દબાણના કારણે પરિવર્તન પામીને ચોક્કસ રાસાયણિક ઉર્જા બંધારણ ધારણ કરે છે. તેવા ઘન, પ્રવાહી કે વાયુ સ્વરૂપના પદાર્થોને ખનિજ કહે છે. ભૂતાપીય ઉર્જા એટલે તો ભૂ સંચાલનીય પ્રક્રિયાના કારણે ભૂગર્ભમાં ઉત્પન્ન થતી વરાળ પૃથ્વી સપાટી ઉપર આવે છે. એ વરાળને નિયંત્રણમાં લઈને મેળવવામાં આવતી ઉર્જાને ભૂતાપીય ઉર્જા કહે છે. ભરતી ઉર્જા, તો ભરતી ઉર્જા સમુદ્રના સાંકડા માર્ગમાં બંધ બાંધીને મેળવાય છે. ઊંચી ભરતી સમયે ભરતીની ઉર્જાનો ઉપયોગ બંધમાં સ્થાપિત ટર્બાઇનને ફેરવવા માટે કરવામાં આવે છે. ભરતી ઉર્જા અખૂટ અને પ્રદૂષણ મુક્ત મિત્રો ઉર્જા છે. તફાવત આપો સૌર ઉર્જા અને પવન ઉર્જા. સૌર ઉર્જા સૂર્યમાંથી મેળવવામાં આવે છે, પવન ઉર્જા પવનમાંથી મેળવવામાં આવે છે. સૌર ઉર્જાનો ઉપયોગ સૌર water heater, solar cooker, solar dryer તેમજ જાહેર સ્થળે રાત્રિ પ્રકાશ માટે કરવામાં આવે છે. પવન ઉર્જા તેનો ઉપયોગ પવનચક્કીની મદદથી વિદ્યુત ઉત્પાદન કરવા માટે મિત્રો કરવામાં આવે છે. કુદરતી વાયુ ગેસ અને બાયોગેસ. તો કુદરતી વાયુ, કુદરતી ગેસ ખનિજ તેલમાંથી કુદરતી રીતે છૂટો પડેલો છે અને તે એક પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. બાયોગેસ ખેતરનો નકામો કચરો, છાણ, રસોઈના ઘરનો કચરો, માનવ મળમૂત્ર, શેરડીના ડૂચા વગેરે કોહડાવીને મેળવવામાં આવે છે અને તે એક બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત છે. પરંપરાગત ઉર્જા સ્ત્રોત અને બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોત. તો પરંપરાગત ઉર્જા સ્ત્રોત એ મિત્રો કોલસો, ખનિજ તેલ અને કુદરતી વાયુ પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો છે. પરંપરાગત ઉર્જાના સ્ત્રોત વપરાયને કાળક્રમે ખૂટી જવાની શક્યતા છે. બિન પરંપરાગત ઉર્જા સ્ત્રોતની અંદર સૌર ઉર્જા, પવન ઉર્જા, ભૂતાપીય ઉર્જા અને ભરતી ઉર્જા તથા બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતો છે. બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોત અખૂટ હોય છે. ટૂંક નોંધ લખો મિત્રો. ખનિજોનું સંરક્ષણ. તો કોલસો અને પેટ્રોલિયમ બિન નવીનીકરણીય સંસાધન છે. ખનિજોના નિર્માણ અને સંચયનના મિત્રો હજારો વર્ષ લાગે છે. માનવીય વપરાશના દરની તુલનામાં બિન નવીનીકરણીય સંસાધનના નિર્માણનો દર ખૂબ જ ધીમો હોય છે.
ખાણકામની પ્રક્રિયા ઘટાડવી આવશ્યક છે. ધાતુઓનું રિસાયકલિંગ કરીને તેને ફરી ઉપયોગમાં લેવી જોઈએ. ઓછા પ્રમાણમાં પ્રાપ્ત થતા ખનિજોનો વિકલ્પ શોધવો જોઈએ. બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતનો ઉપયોગ વધારવો જોઈએ. પર્યાવરણીય પ્રદૂષણ ન ફેલાય તે રીતે ખનિજોનો મર્યાદિત ઉપયોગ કરવો જોઈએ. પવન ઉર્જા, તો પવન ઉર્જા એ અખૂટ અને પ્રદૂષણ મુક્ત સ્ત્રોત છે. પહેલાના સમયની અંદર પવનચક્કી દ્વારા અનાજ દળવાની ઘંટી ચલાવવા માટે ઉપયોગ થતો. હવે તેની સાથે જનરેટર જોડીને વિદ્યુત ઉત્પાદન કરવામાં આવે છે. આવા પવનચક્કીઓના સમૂહને વિન્ડ ફાર્મ કહેવામાં આવે છે. દરિયાકાંઠાના વિસ્તારમાં અને પર્વતો ખીણો જ્યાં વેગીલો અને સતત પવન વહેતો હોય ત્યાં આવા વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવે છે. Germany, U S, Denmark, Spain, Bharat જેવા ઉર્જા ઉત્પન્ન કરનારા અગ્રગણ્ય દેશો છે. પ્રવૃત્તિ કરવાની છે. આપેલા ઉદાહરણ પ્રમાણે કોઈ પણ બે ખનિજના ફોટો લગાવી તેના બે બે ઉપયોગો લખો. તો મિત્રો, અહીં આપણે બોક્સાઇટ લગાવ્યું છે. તો બોક્સાઇટમાંથી એલ્યુમિનિયમ મેળવવામાં આવે છે. બોક્સાઇટના ઉપયોગ વિદ્યુતના સાધનો, રંગો, હવાઈ જહાજોના બાંધકામમાં, કેરોસીન શુદ્ધિકરણ અને સિમેન્ટની બનાવટમાં થાય છે. અબરખ અગ્નિરોધક અને વિદ્યુત અવાહક હોવાથી તેનો ઉપયોગ વિદ્યુતના સાધનો બનાવવા માટે થાય છે. રેડિયો, ટેલિફોન, વિમાન, ડાયનેમો, મોટરગાડી, વિદ્યુત મોટર વગેરેની બનાવટમાં વપરાય છે. મિત્રો, નીચે આપેલા શબ્દ ચોરસમાંથી ખનિજોના નામ શોધી તેનો ધાતુમય અને અધાતુમય ખનિજની અંદર તમારે લખવાનું છે. તો અહીં આપણે શોધ્યા છે ચૂનાનો પથ્થર, જીપ્સમ, સોનું, એલ્યુમિનિયમ, અબરખ, કોલસો અને લોખંડ. તો મિત્રો, ધાતુમયની અંદર લોખંડ, એલ્યુમિનિયમ અને સોનું, અધાતુમયની અંદર આવશે ચૂનાનો પથ્થર, જીપ્સમ, કોલસો અને અબરખ. મિત્રો, ખનિજોનો સૌથી વધુ ઉત્પાદન કરતા બે બે રાજ્યો દર્શાવવાના છે. તો આ પ્રકારે આપણે અહીં નકશો જે છે તેની અંદર રૂઢ સંજ્ઞા મિત્રો દર્શાવી અને તેની અંદર આપણે આ પ્રકારે દર્શાવવાનું રહેશે. ત્યાર પછી લખીશું બોક્સાઇટ તો ઓડિશા અને ગુજરાત, ચૂનાનો પથ્થર તો રાજસ્થાન અને મધ્યપ્રદેશ, ત્રાંબુ તો મધ્યપ્રદેશ અને રાજસ્થાન, અબરખ તો આંધ્રપ્રદેશ અને રાજસ્થાન, ફ્લોસ્પાર તો રાજસ્થાન અને તેલંગાણા. ત્યાર પછી મિત્રો, આગળના પાઠનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.